સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે પાદરા રાણા સમાજ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અનેક સ્થળોએ સેવાકીય કાર્યો પણ કરવામાં આવ્યા હતા તેના ભાગરૂપે પાદરા રાણા સમાજના યુવા સંગઠનના યુવાનો દ્વારા પાદરામાં પ્રથમ વર્ષના સમાજની વાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉત્સાહભેર યુવાનોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું અને આ સેવાકીય કાર્યમાં સહયોગ આપ્યો હતો આજરોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે પાદરા યુવા રાણા સંગઠન તરફથી રક્તદાનનું આયોજન કરેલ છે અને લોકો સ્વચ્છ રક્તદાન કરવા માટે આવેલા છે અને જે રક્તદાન કરે છે એ લોકોનો મેં ખૂબ ખૂબ આ રાણા સમાજ આભાર વ્યક્ત